અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદરે માછીમારોએ કર્યું છે દરિયાદેવનું પૂજન. જાફરાબાદ ખારવા સમાજ દ્વારા દરિયાદેવનું પૂજન કરવામાં આવ્યું છે. નાળિયેરી પૂનમ નિમિત્તે દરિયાદેવનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરવામાં આવ્યું છે. બંદરના કાંઠે માછીમાર બહેનોએ દૂધથી અભિષેક કરી આરાધના કરી હતી. દરિયાઈ ખેતી કરતા માછીમારોની સુરક્ષા માટે પ્રાર્થના પણ કરવામાં આવી છે. મહિલા અને પુરુષ માછીમારો મોટી સંખ્યામાં પૂજન અર્ચનમાં જોડાયા હતા. દરિયાઈ ખેતી કરતા માછીમારોની સુરક્ષા માટે દરિયાદેવની કરાઈ છે પ્રાર્થના. આ સાથે મહિલા અને પુરુષ માછીમારો મોટી સંખ્યામાં પૂજન અર્ચન માટે જોડાયા હતા. જાફરાબાદ બંદરે માછીમારો દ્વારા કરાયું દરિયાદેવનું પૂજન.
આજે જાફરાબાદ ખારવા સમાજ વર્ષોથી પરંપરાગત અમારા પૂર્વજોથી લઈને આજ દિવસ સુધી બળે એટલે દરિયા પૂજનનો દિવસ. આજના દિવસે બહેનો અને ભાઈઓ, બહેનો દૂધની હેલ, શણગારેલી દૂધની હેલ કળશ સાથે અહીંયા ખૂબ જ ઉત્સાહપૂર્વક દરિયાદેવની પૂજન કરવા માટે આવે છે અને ભાઈઓ પણ ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી અને દરિયાદેવનું પૂજન કરે છે શાસ્ત્રોક્ત વિધિથી. આજના દિવસે દરિયાદેવને બહેનો પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ, અમારા દીકરાનું, ભાઈનું, અમારા પતિનું તમે 12 મહિના સુધી, આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે. તમારી ઉપર અમારી રોજીરોટી છે, અમને રોજીરોટી આપજો અને અમારું સૌભાગ્ય તમે સાચવજો, આવી મોટી પ્રાર્થના કરે છે. કારણ કે માછીમારના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી. એટલે આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઉત્તમ દિવસ ગણાય.